ધાનેરાના જાગૃત નાગરિકની રજૂઆતનો અંત આવ્યો છે. ધાનેરાથી પસાર થતો નેશનલ હાઈવે જે થરાદ તરફ જાય છે, એ માર્ગ પર રોડની વચ્ચે આવેલ ડિવાઈડર પરની લોખંડની જાળી તૂટી ગઈ હતી, જેના પગલે ધાનેરાના જાગૃત નાગરિક યોગેશભાઈ ત્રિવેદીએ ગત વર્ષ 2023ના માર્ચ મહિનામાં ધાનેરા પ્રાંત અધિકારીને ડિવાઈડર પર લોખંડની જાળી દૂર કરવા કે તેનું રિપેરિંગ થાય તે માટે લોકહિતમાં રજૂઆત કરી હતી. એ જ રજૂઆત ચાલુ વર્ષ દરમિયાન જાન્યુઆરી માસમાં ધાનેરા બજાર સમિતિના ચેરમેન વિરલભાઈ પટેલે ડિવાઈડર પર સફાઈની માંગ સાથે નાયબ કાર્યપાલક ઇજનેર, રાષ્ટ્રીય ધોરીમાર્ગ પેટા વિભાગ થરાદને પત્ર લખી રજૂઆત કરી હતી, જેના પગલે ધાનેરા થરાદ રોડ પર ડિવાઈડર પરની લોખંડની જાળી દૂર કરવાની સાથે સફાઈ કરવામાં આવી છે. છેલ્લા એક માસથી થતી આવેલ રજૂઆત હવે તંત્રને ધ્યાને આવી છે. એક તરફ જ્યાં ગુજરાત રાજ્ય આધુનિક અને મોડર્ન બની રહ્યું છે, તો બીજી તરફ જોવા જઈએ તો જરૂરી સમસ્યા અને રજૂઆતની નિવેડો લાવવામાં આ સરકારી તંત્ર લાંબો સમય લગાવી રહી છે. જોકે જરૂરી રજૂઆત માટે ધાનેરાના જાગૃત નાગરિક આગળ આવી રહ્યા છે.